શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ક્યારથી શરૂ થશે ખરમાસ. સમય રહેતા પૂર્ણ કરી લો શુભ કામ, આ તારીખ સુધી નહીં કરી શકાય કોઈ માંગલિક કાર્યો. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે ખરમાસ વર્ષમાં બે વાર આવે છે. એક નવેમ્બર ડિસેમ્બરમાં અને બીજો માર્ચ એપ્રિલમાં. ખરમાસ એક અશુભ સમય છે, જે દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. સનાતન ધર્મમાં ખરમાસને ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતા છે, જ્યાં સુધી ખરમાસ લાગેલું હોય ત્યાં સુધી શુભ અને માંગલિક કાર્ય વર્જિત રહે છે. આ જ કારણ છે કે આ સમયમાં લગ્ન જેવા શુભ કાર્ય ટાળવામાં આવે છે. આ દરમિયાન ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવની આરાધના કરવામાં આવે છે, જેનાથી જાતકના જીવનમાં વૈભવ સુખની પ્રાપ્તિ થાય છે. આ સમય દરમિયાન અમુક કાર્ય ભૂલથી પણ ના કરવા જોઈએ, નહીં તો જીવનમાં ઘણા પ્રકારના સંકટ શરૂ થઈ જાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે ખરમાસ ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે. ખરમાસ દરમિયાન શુભ કાર્યો કેમ ટાળવામાં આવે છે? મિત્રો, શું તમને ખબર છે કે ખરમાસને અશુભ મહિના કે અશુભ દિવસો કેમ માનવામાં આવે છે? ખરમાસના સમયમાં કોઈ પણ શુભ કાર્ય નથી કરવામાં આવતા. આ દરમિયાન વિવાહ, ગૃહ પ્રવેશ, મુંડન વગેરે જેવા બધા જ માંગલિક કાર્યો પર રોક લાગી જાય છે. ખરમાસ પૂર્ણ થયા બાદ જ શુભ કાર્યો થાય છે. ખરમાસ શરૂ થતા પહેલાં જ તમારે શુભ કાર્યો કરી લેવા જોઈએ, નહીંતર બાદમાં નહીં કરી શકો. ત્યારબાદ તમારે મુહૂર્ત માટે લાંબી રાહ જોવી પડી શકે છે. ત્યારે મિત્રો, અમે તમને આજે આ વિડીયોમાં જણાવીશું કે ખરમાસ ક્યારે શરૂ થશે અને તેનું સમાપન ક્યારે થશે. તે પહેલા ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો. તો મિત્રો, ચાલો પહેલા તમને એ જણાવી દઈએ કે ક્યારે આવે છે ખરમાસ.
પંચાંગ અનુસાર ખરમાસ વર્ષમાં બે વખત લાગે છે. એક વખતે જ્યારે સૂર્યદેવ ગુરુની રાશિ ધનમાં આવે છે અને બીજી વાર જ્યારે સૂર્યદેવ ગુરુની રાશિ મીનમાં ગોચર કરે છે. આમ અંગ્રેજી કેલેન્ડર અનુસાર ખરમાસ નવેમ્બર, ડિસેમ્બર અને માર્ચ એપ્રિલ દરમિયાન આવે છે. તો મિત્રો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે ક્યારે શરૂ થશે ખરમાસ. હાલ નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે. પંચાંગ અનુસાર સૂર્ય 16 ડિસેમ્બર મંગળવારના રોજ સવારે 4:27 વાગ્યે ધન રાશિમાં પ્રવેશશે. સૂર્યના ધન રાશિમાં પ્રવેશ સાથે જ ખરમાસ શરૂ થઈ જશે. આમ 16 ડિસેમ્બર 2025ના રોજ ખરમાસ શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ક્યારે પૂર્ણ થશે ખરમાસ. 16 ડિસેમ્બરથી શરૂ થનાર ખરમાસ એક મહિના સુધી ચાલશે. સૂર્યધન કે મીન રાશિમાંથી બહાર નીકળે છે ત્યારે ખરમાસ સમાપ્ત થાય છે. પંચાંગ અનુસાર સૂર્યધન રાશિમાંથી બહાર નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ખરમાસ સમાપ્ત થશે. તેમજ તે સમયે સૂર્યની મકર સંક્રાંતિ હશે. ખરમાસનું સમાપન મકર સંક્રાંતિના દિવસે થશે. પ્રિય મિત્રો, આ સમય દરમિયાન સૂર્ય 14 જાન્યુઆરી 2026ના બુધવારના રોજ બપોરે 3:13 વાગ્યે મકર રાશિમાં પ્રવેશશે ત્યારે સૂર્યની મકર સંક્રાંતિ થશે. આ આધારે ખરમાસ 14 જાન્યુઆરી 2026ના રોજ મકર સંક્રાંતિના દિવસે સમાપ્ત થશે. એક મહિનો નહીં થઈ શકે કોઈ કાર્ય. ખરમાસ 16 ડિસેમ્બર 2025મી 13 જાન્યુઆરી 2026 સુધી ચાલશે. ખરમાસ 14 જાન્યુઆરી 2026ના રોજ સમાપ્ત થશે. આમ લગભગ એક મહિના સુધી કોઈ શુભ કાર્ય કરી શકાશે નહીં. તો પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે ખરમાસમાં કેમ શુભ કાર્ય ન કરી શકાય. ધાર્મિક માન્યતાઓ અનુસાર ખરમાસના સમય દરમિયાન સૂર્યની ગતિ ધીમી હોય છે, તેમજ ગુરુ ગ્રહની શક્તિઓ અને શુભતામાં ઘટાડો થઈ જાય છે, જેના કારણે ખરમાસમાં શુભ કાર્ય નથી થતા. શુભ કાર્ય કરવા માટે સૂર્ય સંપૂર્ણ રીતે ગતિમાન હોવો જોઈએ અને ગુરુ પોતાની સંપૂર્ણ શક્તિઓ સાથે શુભતા પૂરી પાડવાની સ્થિતિમાં હોવો જોઈએ. સામાન્ય રીતે કહીએ તો સૂર્ય અને ગુરુ બંનેનું ઉચ્ચ હોવું જરૂરી છે.
બીજા કોઈ શુભ કાર્યો ન કરવાના હોય. આ મહિનામાં ગાય, ગુરુ, બ્રાહ્મણની સેવા કરવી જોઈએ. તેમજ ખરમાસમાં કોઈ પવિત્ર તીર્થ સ્થળ કે જાત્રા સ્થળની પણ મુલાકાત લેવી જોઈએ. ખરમાસ દરમિયાન ભૂલથી પણ તામસિક ભોજન લેવું જોઈએ નહીં. તે દરમિયાન નવું વાહન ખરીદવું કે મકાનનું નિર્માણની શરૂઆત કરવી એ પણ અશુભ માનવામાં આવે છે. જ્યાં સુધી ખરમાસ રહે છે તે સમયમાં સગાઈ, વિવાહ, મુંડન અથવા તો ગૃહ પ્રવેશ કરવો વર્જિત માનવામાં આવે છે. આ સમય દરમિયાન કોઈના સાથે વાદ વિવાદ કરવાથી બચવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે ખરમાસમાં આ કામ અવશ્ય કરો. ધાર્મિક વિદ્વાનોના મતે ખરમાસ દરમિયાન રોજ ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. આ સમય દરમિયાન રોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું અને સૂર્યને અર્ઘ્ય આપીને તેમના મંત્રોનો જાપ કરો. માનસિક શાંતિ મેળવવા માટે ખરમાસ દરમિયાન ધ્યાન યોગ કરવો જોઈએ. ખરમાસના સમય દરમિયાન પોતાની ક્ષમતા અનુસાર જરૂરિયાતમંદોને દાન આપો. આ ઉપાયોથી કરો સૂર્યદેવને પ્રસન્ન. ખરમાસ દરમિયાન અમુક ઉપાય કરીને સૂર્યદેવને પ્રસન્ન કરવાનું વિધાન છે. આ સમયમાં તમે સૂર્યદેવને અર્ઘ્ય અને પૂજા બાદ ગોળ, દૂધ અને ચોખા સહિત અમુક ચીજોનું દાન કરવું જોઈએ. કહેવામાં આવે છે કે આ ઉપાય કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે અને જાતકને પોતાના આશીર્વાદ આપે છે, જેનાથી જાતકની તમામ ઈચ્છાઓ પૂર્ણ થવા લાગે છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને લક્ષ્મી માતાના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.